મારે ટેન્થમાં ninety seven point thirty three percentage આવેલા છે. મારા પપ્પા રત્ન કલાકાર છે. મારે આ ટકાઓનો પૂરો શ્રેય મારા શિક્ષકોને, વાલી માતા પિતાને આપું છું.
કેટલી તૈયારીઓ કરી હતી અને અન્ય વિદ્યાર્થીઓને શું કહેશો તમે?
ડેઈલી રિવિઝન કરવાનું જે ભણાવે તે ઘરે જઈને ડેઈલી, અને પેપર સોલ્યુશન વધારે કરવાના, ડેઈલીની છ થી સાત અવરની સ્ટડી કરવાની.
અને હવે શું કરવા માંગો છો?
હવે આ ઇલેવન ટ્વેલ્વ પછી જે ડબલ ઈ એડવાન્સ ને મેન્સ દઈને આઈઆઈટીમાં એડમિશન લઈને કમ્પ્યુટર સાયન્સ સ્ટ્રીમમાં.
બેટા, આપનું નામ શું છે? શું પરિણામ આવ્યું છે?
મારું નામ ધોળકિયા હેમાંશી પ્રકાશભાઈ છે. હું આશાદીપ વિદ્યાલય વનમાં ભણું છું. મારે પંચાણું પર્સન્ટાઇલ આવ્યા છે. મારા પપ્પા મને ડૉક્ટર બનાવવા માંગે છે. અમે રેન્ટ પર રહીએ છીએ. તેઓ રત્ન કલાકાર છે. હું ખાસ તેમના માટે જ હું ડૉક્ટર બનવા માંગુ છું. મારું લક્ષ્ય એક જ છે કે મારા પપ્પાનું સપનું પૂરું કરું. તે મારી પાછળ ખૂબ મહેનત કરે છે અને મને ખુશી છે કે તે હું તેના તેમના ભરોસા ઉપર ખરી ઉતરીને મારે પંચાણું પર્સન્ટાઇલ આવ્યું.
તમે રેન્ટ પર રહો છો, શું પરિસ્થિતિ રહે છે ઘરમાં?
હા, પરિસ્થિતિ એમ તો મારા પપ્પા સવારે સાત વાગે ચાલ્યા જાય છે અને સાંજે દસ વાગે આવે છે. તેઓ આખો દિવસ રત્ન કલાકાર માટે હીરા પાછળ મહેનત કરવા લાગે છે, માત્ર મારા માટે, કારણ કે એમનું સપનું છે કે હું ડૉક્ટર બનું ને એમનું નામ ઊંચું કરું.
જે આપનું નામ અને કેટલા પર્સન્ટ આવ્યું છે, શું કહેશો?
મારું નામ સાવજ જેમસી રમેશભાઈ છે. મારે બાણું પોઈન્ટ પાંચ ટકાવારી આવી છે. મારા પપ્પા એમ્બ્રોઇડરીમાં કામ કરે છે, એનું ખુદનું કારખાનું છે. એમ એમની ખૂબ જ મહેનત કરે છે અને મને ભણાવવા માગે છે અને મને એન્જિનિયર બનાવવા માગે છે. હું પણ ખૂબ જ મહેનત કરીને એક સારી એવી એન્જિનિયર બનવા માંગીશ અને મારા પપ્પાને હેલ્પ કરવા માગું છું. અમે રેન્ટ પર રહીએ છીએ ખૂબ જ, એટલે મહેનત કરીને હું આગળ વધવા માંગીશ.
એકચ્યુઅલી જ્યારે વર્ષની શરૂઆત થાય ત્યારથી જ એ સતત રિવિઝન ઉપર ફોકસ કરવામાં આવે છે, રેગ્યુલર એક્ઝામ લેવામાં આવે છે અને એક્ઝામ લીધા પછી જે વિદ્યાર્થીઓ છે એમની જે જે ક્વેરીઓ છે એ દરેક સોલ્વ કરવામાં આવે છે અને એનું જ અમને પરિણામ મળે છે.